જગ્યાએ કંઈક ખોટું થઈ રહ્યું છે તો એ બાબતે પોલીસને જાણ કરે, કાયદો હાથમાં ન લે. વિશ્વ હિન્દુ પરિષદ અને આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ સહિત હિન્દુ સંગઠનોની નજર 3 ઓક્ટોબરથી શરૂ થનારા નવરાત્રી પર્વ પર છે. નવરાત્રી આયોજનોમાં વિધર્મીઓના પ્રવેશ અને કોઈપણ કર્મચારી વિધર્મી ન હોય એ માટેની ચેતવણી નવરાત્રી આયોજકોને આપવામાં આવી છે. સાથે જણાવવામાં આવ્યું છે કે જો કોઈ આયોજક તેમની વાતને નજરઅંદાજ કરશે તો તેની જવાબદારી આયોજકની રહેશે. આવી ચીમકી વચ્ચે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે સ્પષ્ટપણે જણાવી દીધું છે કે કાયદો હાથમાં ન લો, જો કોઈ માહિતી હોય તો પોલીસને આપો, નહીંતર સંસ્થા સાથે કાર્યવાહી કરવામાં આવશે. પોલીસ કમિશનરે હિન્દુ સંગઠનોના પ્રમુખ અને નવરાત્રીના આયોજકો સાથે મીટિંગ કરી હતી. 3જી ઓક્ટોબરથી સુરત પોલીસ હેડક્વાર્ટરમાં મોનિટર સ્ક્રીન પર શહેરના તમામ મોટા 17 નવરાત્રી આયોજન પર લાઈવ મોનિટરિંગ સુરત પોલીસ કરશે. આ માટે તમામ આયોજકો પાસેથી આઈપી એડ્રેસ મંગાવવામાં આવ્યા છે. આ સાથે તમામ ગરબા આયોજકો પાસેથી સીસીટીવીનું આઈપી એડ્રેસ માંગ્યું છે. જ્યાં સુધી લોકો તેમના ઘરે ન પહોંચે ત્યાં સુધી પોલીસ હેડક્વાર્ટરના અંડર કંટ્રોલ રૂમમાં લાઈવ મોનિટરિંગ કરવામાં આવશે. લોકો તેમના ઘરે પહોંચે ત્યાં સુધી એક ટીમ કંટ્રોલ રૂમમાં બેસીને લાઈવ મોનિટરિંગ કરશે. મારા મિત્રએ કહ્યું હતું કે ઘણી વખત આયોજકો પાસ વેચાણ માટે ઘણા બધા પાસ મોકલે છે, જેના કારણે ઇવેન્ટમાં ભીડ એકઠી થાય છે. દરેક ઇવેન્ટમાં કેટલીક ભીડ છે, કેટલા લોકો ભેગા થાય છે તે ચકાસવા એઆઈની મદદ લેવાશે, જેની મદદથી દરેક ઇવેન્ટમાં કેટલા લોકો ભેગા થઈ રહ્યા છે એના પર નજર રખાશે. જો કોઈ નિયત મર્યાદાથી વધુ લોકો ભેગા કરશે તો તેમની સામે કાર્યવાહી કરાશે.
3જી ઓક્ટોબરથી નવરાત્રિના તહેવાર ચાલુ થવા જઈ રહ્યા છે, ત્યારે આપણા સુરત શહેરમાં અલગ અલગ જગ્યાઓ માતાજીની આરાધના અને ગરબા કરવામાં આવે છે. કુલ સુરત શહેરમાં 2700 જેટલા જગ્યાઓ છે જ્યાં નાની મોટી ગરબાનું આયોજન થાય છે, જેમાં મોટા જો કોમર્શિયલ ગરબાઓ જો ગયા વખતે 17 જેટલા જગ્યાઓ પર મોટા કોમર્શિયલ ગરબાઓ થયા હતા જો, અને એના સિવાય જો શેરીઓમાં, ઓપન ગ્રાઉન્ડમાં, સ્કૂલમાં અલગ અલગ મળાઈને કુલ 2700ના આસપાસના ગરબાના આયોજન કરવામાં આવે છે. એની સંપૂર્ણ તૈયારીਆਂ આપણા કરી લેવામાં આવેલી છે જો, અને એના માટે બંદોબસ્ત માટે કુલ 7000 જેટલા પોલીસના જવાનો અને હોમગાર્ડના જવાનો તૈનાત રહેશે અને 6 કંપની અમારી સ્ટેટ રિઝર્વ પોલીસના રહેશે અને એના લઈને સમગ્ર બંદોબસ્તના આયોજન કરવામાં આવેલા છે. આ અલગ અલગ જગ્યાઓ ઉપર ટોટલ અમારી જો અલગ અલગ જો 6 ઝોન્સ છે ડીસીપીસના ઝોન, આમાં એક ક્વિક રિએક્શન ટીમના રચના કરવામાં આવી છે, જેમાં એક પીએસઆઈ 10 જેટલા માણસો કોઈ પણ સંજોગોને પહોંચી વળવા માટે અલગથી તૈનાત રહેશે.
આ સાથે પોલીસે તમામ આયોજકો પાસેથી ગરબા આયોજનમાં રહેનારા કર્મચારી અને બહારથી આવનારા લોકો